નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદથી. ગુજરાત ગર્લ્સ બટાલિયન એનએસસી અમદાવાદ દ્વારા એનસીસી કેડેટ્સને સિવિલ ડિફેન્સની ટ્રેનિંગ ડે એસપી અને કમાન્ડર મિસ્ટર એ એ શેખ અને મિસ્ટર જયેશ વેગડા સિવિલ ડિફેન્સ ઇન્સ્ટ્રક્ટરની ટીમ દ્વારા અપાઈ હતી, જેમાં હવાઈ હુમલા વખતે શું તકેદારી રાખવી અને પછી શું કરવું એની ટ્રેનિંગ અપાઈ. આ ટ્રેનિંગ દ્વારા પ્રશાસન અને સિવિલિયન્સને કઈ રીતે મદદરૂપ થવું અને એની ટ્રેનિંગ આપવામાં આવી. એનસીસી એડમ ઓફિસર સોનિયા મેડમ અને સિનિયર જીસીસીઆઈ ઉષા ભટ્ટ મેડમ પણ ટ્રેનિંગ દરમિયાન ઉપસ્થિત રહ્યા.
हाँ बेटा, दोनों वन मैन ह्यूमन क्रंच बनाओ, बस बनाओ। वन मैन ह्यूमन क्रंच कैसे करोगे? हाँ, यस, वेरी ट्रू। ऐसे लगाओ ऊपर, वन मैन है, दो नहीं है बेटा। ऐसे नहीं ले जाना आप। हाँ, पकड़ो उसको। हाँ, ये देखो आगे। यस, वेरी ट्रू, बहुत बढ़िया बेटा, बहुत बढ़िया। अभी लेटो लेटो लेटो, सबको लेटना है। लेटे रहो, लेटे रहो, लेटे रहो। क्लियर? इसमें किसी को डाउट? ओके। ये है टू मैन ह्यूमन क्रंच। सबसे पहले हमने वन मैन ह्यूमन क्रंच देखा, फिर टू मैन ह्यूमन क्रंच देखा, फिर।
કોણ છે કે તમારા માર્ગદર્શન આપવું. તમે લગભગ હું એડવાન્સ ટ્રેનિંગમાં હું જઈશ ને તો આપણે ભેગા જઈશું.